ગુજરાતભરના તાજા અને સચોટ સમાચાર મેળવવા માટે અમારી રાષ્ટ્રીય સમાચાર ચેનલને સબસ્ક્રાઇબ કરો અને બેલ આઇકન પર ક્લિક કરો.
ખેડૂતો મહિનાઓ પહેલા શેરડીની રોપણી કરવા માટે તૈયારી કરવા માંડે છે. શ્રમિકોને પણ મોં માંગ્યા રૂપિયા આપીને શેરડીની રોપણી કરાવી લે છે. છેલ્લા પાંચેક વર્ષથી ચોમાસાની સિઝન દરમિયાન ઓગસ્ટ અને સપ્ટેમ્બર મહિનામાં ધોધમાર વરસાદ પડી રહ્યો છે. બીજા શબ્દોમાં કહીએ તો વીતેલા વર્ષથી વરસાદની પેટર્ન બદલાઈ છે. આ બદલાયેલી પેટર્નના કારણે સપ્ટેમ્બર મહિનામાં શેરડી રોપણી માટે જમીન તૈયાર થઈ શકતી નથી. જમીન તૈયાર નહીં હોવા છતાં ખેડૂતો શેરડીની રોપણી કરી દે છે. આવા કિસ્સામાં ઘણી વખત શેરડી ઉગતી નથી. નિષ્ણાતો ઓક્ટોબર મહિનામાં જ શેરડીની રોપણી કરવા સુગરમિલોને ભલામણ કરી છે. આમ છતાં મોટાભાગની સુગરમિલો સપ્ટેમ્બરમાં શેરડી રોપણીને પ્રોત્સાહન આપી રહી છે. ઓક્ટોબરમાં શેરડીની રોપણી કરવામાં આવે તો ઘાસચારો ઓછો થશે. આ સાથે જ શેરડીને પૂરતું પોષણ મળી રહે, તેની ઉત્પાદકતામાં પણ વધારો થશે.
જયેશ પટેલ, ખેડૂત આગેવાન. સમગ્ર દક્ષિણ ગુજરાતનો મુખ્ય પાક શેરડી છે અને સ્વાભાવિક છે કે જ્યારે આટલું મોટું સહકારી માધ્યમ હોય અને એને કારણે ખેડૂતો આર્થિક રીતે મજબૂત થયા છે, તો ખાસ કરીને જે સ્થિતિ બની છે, જે રીતે વાવેતરની જે પેટર્ન છે, 10 વર્ષ અગાઉ તો લગભગ ઓક્ટોબર મહિનામાં સુગર ફેક્ટરીઓ વાવેતર આપતી અને એ પ્રમાણે ખેડૂતો કરતા હતા. પણ જે રીતે પેટર્ન બદલાઈ છે અને ખાસ કરીને સપ્ટેમ્બર મહિનામાં વાવેતર આપવાની જે પ્રથા થઈ છે, એને કારણે વહેલી રોપણ અને વહેલી કાપણીની ખેડૂતો જે રીતે મોહ રાખી રહ્યા છે, એને કારણે ખેડૂતો ખાસ કરીને ઉનાળામાં જ ચાસ પાડી દે છે. અને સ્વાભાવિક છે કે જ્યારે આટલો મોટો વરસાદ દક્ષિણ ગુજરાતમાં થતો હોય છે એટલે નિંદામણ પણ બહુ ખૂબ થાય છે અને નિંદામણ નાશક દવા ખેડૂતો જે રીતે વાપરી રહ્યા છે એને કારણે જમીન બગડી રહી છે. લગભગ 20થી 22 કરોડ રૂપિયાની દવા આ જે રીતે વહેલું રોપણ જે સપ્ટેમ્બરનું કરવામાં આવે છે એને કારણે ખેડૂતો વાપરતા હોય છે, જમીનો નિર્જીવ થઈ રહી છે. અને ખાસ કરીને યુનિવર્સિટીના ડૉક્ટરોની પણ ભલામણ છે કે જ્યાં દક્ષિણ ગુજરાતમાં આટલો મોટો વરસાદ થતો હોય અને જ્યારે આટલો મોટો વરસાદ થતો હોય ત્યારે સ્વાભાવિક છે ઉગાવો પણ ઓછો આવતો હોય છે. આવી સ્થિતિમાં ખાસ કરીને યુનિવર્સિટી અને ખાસ કરીને ખેડૂતો પણ જે રીતે વહેલા રોપવાની જે ઈચ્છા રાખી રહ્યા છે, એમાં ખાસ કરીને સુગર મેનેજમેન્ટે ચોક્કસ વિચાર કરવાની જરૂરિયાત છે. અને ખાસ કરીને ખેડૂતોની અને કૃષિ યુનિવર્સિટીની વાત સાંભળીને સાયણ અને મહુવાએ ખૂબ જ સારી રીતે ઓક્ટોબર મહિનામાં આ વર્ષથી વાવેતરની શરૂઆત કરવાની જે વાત કરી છે, ખૂબ અભિનંદનને પાત્ર છે. અને આવનાર દિવસોમાં તમામ સુગર ફેક્ટરીઓ આ દિશામાં જશે તો જ ખેડૂત ટકી શકશે અને ખાસ કરીને જમીન બચી શકશે એવું મારું સ્પષ્ટ માનવું છે.
તુલસી શર્મા સાથે Rashtriya Samachar, સુરત.